ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર છે. ધોરણ દસનું પરિણામ આગામી અગિયારમી મેના રોજ જાહેર કરવામાં આવશે. આ પરિણામ વેબસાઇટ ઉપરથી તેમજ વોટ્સએપ નંબર ઉપરથી પણ જાણી શકાશે. ગુજરાત શિક્ષણ બોર્ડની website W W W dot G seb dot ORG પર સવારે નવ કલાકે પરિણામ મૂકવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ પરીક્ષાનો બેઠક ક્રમાંક એટલે કે સીટ નંબર એન્ટર કરી અને મેળવી શકે છે. વિદ્યાર્થીઓ WhatsApp number six three five seven three double zero nine seven one ઉપર પણ પોતાનો બેઠક ક્રમાંક મોકલી અને પરિણામ મેળવી શકે છે. આજે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયા બાદ હવે ધોરણ દસનું પરિણામ અગિયાર તારીખે જાહેર થશે. તારીખ અગિયાર મેના રોજ સવારે આઠ વાગે ધોરણ દસનું પરિણામ જાહેર થશે. વિદ્યાર્થીઓ સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ અને બોર્ડની પરીક્ષાનું પરિણામ જોઈ શકશે. આ સાથે જ વિદ્યાર્થીઓ વોટ્સએપ દ્વારા પણ પોતાનું રિઝલ્ટ મેળવી શકશે. તેમજ ધોરણ દસના પરિણામ બાદ પૂરક પરીક્ષા આપી શકાશે. ત્રણ વિષયની પૂરક પરીક્ષા આપી શકાશે, જેમાં ત્રણ પરીક્ષામાં નપાસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે.